અમદાવાદ કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર, નળ, ગટર અને રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ અને બેઘર થયેલા લોકોને આવાસ આપવા અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર આક્ષેપ કર્યા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભ્રષ્ટાચારનું શિરમોર તંત્ર અને આ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ એવા ભાજપાના શાસકો દર વર્ષે પ્રજાના નામે મોટા મોટા ફ્લાવર શોની વાતો કરે. જે બે કરોડથી શરૂ થયેલો આ ફ્લાવર શોનો ખર્ચો વીસ કરોડ સુધી પહોંચાડી દેવામાં આવ્યો. બેફામ ધુમાડા, અનેક પ્રકારના કાર્યક્રમો આપે, પણ પ્રજાના ટેક્સપેયર નાગરિકોના જે સાચી રીતે ટેક્સ ભરે છે એમના નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો છે. અમદાવાદ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાનું આપણે જોયું છે. કલાકો સુધી પાણી ન ઉતરે, નળ ગટર રસ્તા જેવી પાયાની સુવિધાનો અભાવ, આડેધડ ખોદકામ અને તમામ વિકાસના નામે મોટા મોટા કામોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવ્યો છે. ત્યારે આ વીસ કરોડ રૂપિયા જેટલો માતબર ખર્ચમાં અમદાવાદ શહેરની કોર્પોરેશન સંચાલિત શાળાઓમાં સુવિધા આપી શકાય, ગરીબ બાળકોને અભ્યાસ કરવા માટે, શિક્ષણના અધિકાર માટે, બેઘર થયેલા લોકોને એને આવાસ આપી શકાય, આરોગ્ય અર્બન સેન્ટર છે એમાં પાયાની સુવિધા આપીને આરોગ્ય સેવા સુધારી શકાય અને સાથે સાથે શહેરના નાગરિકોની સમસ્યાને પણ ઉકેલવા માટે આ નાણાંનો સદુપયોગ કરી શકાય. પણ દુઃખ સાથે કહેવું પડે કે ભાજપાના શાસકોને માત્ર જાહેરાતોમાં રસ છે પણ જાહેર હિતમાં રસ નથી. એટલે ફ્લાવર શોના નામે લોભામણી વાતો કરીને બે કરોડમાંથી વીસ કરોડ ઉપર પહોંચાડ્યું. આ ભ્રષ્ટાચારનો વધુ એક શો છે અને આ ભ્રષ્ટાચારના વધુ એક શોના કારણે અમદાવાદ શહેરની નાગરિકોના જે ટેક્સના પૈસા છે એમાં લૂંટ ચાલી રહી છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ફ્લાવર શોની અંદર બેફામ ખર્ચા માટે કોના પૈસા, પ્રજાની ટેક્સની તિજોરીના પૈસા કોના ખિસ્સામાં ગયા અને કઈ રીતે કૌભાંડ થયું એનો પણ શહેરી નાગરિકોને જવાબ આપવામાં આવે.